આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને બેસવા માટેના ઓરડા નથી અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે હવે ના બાપનું ના બેટાનું હવે ગુજરાત આપનું બનાવવા માટે પરિવર્તન આપણે કરવાનું છે આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં તમામ વડીલો યુવાનો માતા બહેનો તમે આગળ આવીને તાલુકા જિલ્લા પંચાયત ની ઉમેદવાર કરો અને જીતો અને સત્તામાં આવીને લોકોની સેવા કરો એ કામ માટે અમે આવ્યા છે તમે બધા જાણો છો અમે આ સરકાર સામે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરીએ નોકરીની વાત કરીએ અનામત બચાવવાની વાત કરીએ તો તે ડબલ એની વાત કરીએ આ વિસ્તારમાં વિસ્થાપિત થયેલા લોકોને વળતર મળે એની વાત કરીએ રોડ રસ્તા બને એની વાત કરીએ ત્યારે આ સરકારને ગમતું નથી અમે કુપોષણથી પીડાતા બાળકોને નિવારણ કરવાની વાત કરીએ સિકલ સેલ એનેમિયાથી આપણા વિસ્તારમાં પીડાતા લોકોને સહાયની વાત કરીએ આ લોકોને પોસાતું નથી અમારા પર ખોટા ખોટા કેસ કરીને અમને પણ જેલોમાં નાખે છે પણ સાથીઓ જેટલું પણ આ લોકો દબાવવા ડરાવવા અને ધમકાવવા માટેના અમારા પર પ્રયાસો કર્યા છે એટલી જ વધારે તાકાત થી તમારા માટે અમે લડવાના છે લડીશું અને આ મંચ પરથી પણ કહેવા માંગીએ છીએ પણ આદિવાસી સમાજના બંધારણીય અધિકારો ની વાત હશે સંવિધાનિક અધિકારોની વાત હશે પણ પણ આદિવાસી સમાજ સાથે કોઈ અન્યાય અત્યાચાર થતો હશે આ જયતર વસાવા સૌથી આગળ તમને જોવા મળશે અમે જેલોથી નથી ડરતા અમે પણ એક સરકારી નોકરીમાંથી રાજીનામું આપીને આ જાહેર જીવનમાં આવેલા લોકો છે અમે અમારા પરિવારને કીધું છે કે ક્યારે કોઈનાથી ડરવાનું ની સત્યની વાત ખુલ્લેથી કરવાનો અમારા ના હશે અમારા બાળકો હશે અમારા માતા પિતા અમ હશે અમારા પરિવારને પણ અમે કહીને નીકળીએ છીએ ત્યારે સાથીઓ આપણા અધિકારો મેળવવા માટે આપણે જ્યારે પણ સત્તાની વાત હોય ત્યારે જ્યારે પણ અધિકારોની વાત કરીએ છીએ ત્યારે ઈચ્છો વર્ષ થઈ ગયા આ લોકો ગૌરવ યાત્રાઓ કાઢે છે અમૃત મહોત્સવ જ મારા સંતો મહંતો મારી માતાઓ મારી બેનો મારા ભાઈઓ બધાને અમે વિનંતી કરવા માટે જ આવ્યા છે કે બહુ થયું હવે ત્રીસ વર્ષ આપણે લાવ્યા છે ત્રીસ વર્ષથી ભાજપ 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 સરપંચથી લઈને દિલ્હી સુધીની સરકારો બનાવી છે પણ એકવાર અમને સહકાર આપો તમારા પવિત્ર તમારા મત આપો એકવાર તમારા આશીર્વાદ આપો અને આમ આદમી પાર્ટીના ના હરેક કાર્યકર આમ આદમી પાર્ટીના ના હરેક પદાધિકારી તમારી સેવા કરવા માટે થન ગણી રહ્યા છે ત્યારે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં તમારો સહકાર તમારા આશીર્વાદ અમને મળે એ જ વાત સાથે રૂપસી નાયક ની ક્રાંતિકારી ભૂમિ પર અહીં મંચસ્થ ઉપસ્થિત જેમણે ખૂબ જ સરસ વિગતવાર શિક્ષણ બાબતે પરીક્ષાઓ બાબતે પ્રકાશ પાડ્યો એવા અમારા સાથી આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા આપણા જ વિસ્તારના છોટા ઉદેપુર લોકસભાના ઇન્ચાર્જની જેમની જવાબદારી છે એવા મુકેશભાઈ બારિયા છોટા ઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા છોટાઉદેપુર સાથે જ આ વિસ્તારના આગેવાન એવા પર્વતભાઈ જેમણે આ મંચ પરથી ખૂબ સારું વક્તવ્ય આપ્યું જેમને આપણે સૌ રાજેશભાઈ લગામી તરીકે ઓળખીએ છીએ એવા રાજેશભાઈ રાઠવા જેઓ પોતાની પાગડીથી પરિચિત છે ઓળખાણ ધરાવે છે એવા અમારા સૌના વડીલ એવા ભંગિયાભાઈ રાઠવા સાથે યુવા આગેવાન પરેશભાઈ રાઠવા મંચસ્થ ઉપસ્થિત તમામ નામી અનામી પદાધિકારીગણ એ જ પ્રકારે મારી સામે જુદા જુદા વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ધમકી હતી ડર હતો સરપંચોનો ડર હતો કે જશો તો તમારા મીટર તોડી લઈશું તમારા છોકરા પાસ નહીં ખાવા દઈએ તમારો રોડ નહીં બનાવીશું તમારા પેલા ખેડૂતના પૈસા જમા નહીં કરીશું વિધવા પેન્શન નહીં મળશે વૃદ્ધ પેન્શન નહીં મળશે છતાં પણ પોતાની કોઈની પણ ધાગ ધમકીના દબાણમાં આવ્યા વગર મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ બહેનો મારા સાથી યુવાન મિત્રો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી સાથીઓ તમને ખબર છે કે જે પ્રકારે આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું એના પહેલા પણ ઘણી મુગલોએ પણ પાંચસો થી સાતસો વર્ષ શાસન કર્યા બીજી ઘણી બહારની અનેક જાતિઓના અતિક્રમણો થયા આક્રમણો થયા અને આઝાદીના લડતમાં બધા જ લોકોએ પોતપોતાનું યોગદાન આપ્યું 1857 નો વિપ્લવ હોય કે 1838 થી 1858 ની ક્રાંતિ હોય એ રૂપસી નાયક હોય ગલ્યા નાયક હોય બાબર નાયક હોય જોરિયા પરમેશ્વર હોય રવજી બારિયા ભઈજી બારિયા હોય રવજી નાયક હોય બધા જ લોકોએ આઝાદીની લડતમાં દેશને આઝાદી અપાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે તમે જોયું હશે ઇતિહાસમાં આપણા આદિવાસી ઇતિહાસને સ્થાન નથી મળ્યું ઇતિહાસના પાનામાં આપણને જગ્યા નથી મળી પણ જે આપણો ઇતિહાસ હતો એ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે તમને હું વાત કરું આ રાજસ્થાનની ભૂમિમાં જ્યારે મહારાણા પ્રતાપની સાથે પોતાના પોતાના સગાઓ નહોતા ત્યારે પુંજા ભીલે જે પુંજા રાજા પુંજા ભીલ જેમણે પોતાની આખી સેના મહારાણા પ્રતાપની સાથે રાખીને એ હલ્દીઘાટીનું યુદ્ધ કર્યું એ મેવાડને બચાવવા માટેનું આખું યુદ્ધ હતું એ જ પ્રકારે જલકારી બાઈ હોય હલ્દીઘાટીની જલકારી બાઈ હોય એ જ પ્રકારે તમે મધ્યપ્રદેશના ટાટિયાને ટાટિયામામા ભીલ હોય રાણી દુર્ગાવતી હોય મહારાષ્ટ્રમાં ખાદ્ય નાયક હોય ભાગરો નાયક હોય સિત્તુ કોરાડ હોય કે ત્યાંને ગુલિયા મહારાજ હોય રામદાસ મહારાજ હોય બિહારમાં બીસા મુન્ડા હોય ત્યાં ભૂલો ચાલો હોય સિંધુ સિંધુ કાનો હોય જેવા અનેક આદિવાસી યોદ્ધાઓએ દેશની આઝાદીમાં યોગદાન આપ્યું ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં માંદણની થામમાં પંદરસો ને સાત જેટલા આદિવાસીઓને અંગ્રેજોએ ગોળીઓ ભૂજી દીધા એ જ પ્રકારના અહીંયા આપણે જાંબુ ઘોડામાં ફાંસીએ ચડાવી દીધા પાલદડવાળામાં બહાર થી પણ વધારે લોકોને અંગ્રેજોએ ઘોડી બહાર ખર્યો ગોળી કાંડ થયો મારો કહેવાનો મતલબ કે દેશને આઝાદી અપાવવા માટે આપણા લોકોએ આટલા મોટા યોગદાનો આપ્યા શહીદી બહોરી અને દેશને આઝાદી મળી ભલે ઇતિહાસમાં એમનું ક્યાંય નામ નથી પણ ઇતિહાસને આજે સાક્ષી છે એમનો ઇતિહાસ આજે એ પથ્થરની લકીરોની જેમ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે જ્યારે દેશ આઝાદ થયો દેશનું સંવિધાન બન્યું અને દેશના સંવિધાનના અમુકમાં એવું જણાવવામાં આવ્યું કે અમે ભારતના લોકો આ દેશને સમાનતા સ્વતંત્રતાને બંધુતા આપીએ છે આ દેશના લોકોને ધર્મની આપીએ છે આ દેશના લોકોને એકતા રહે વિવિધતામાં એકતા રહે એ બાબતની સંવિધાનમાં પ્રાવધાન છે પણ આ દેશ એ સંવિધાનથી ચાલતો નથી

આજે સંવિધાન થી દેશ જો ચાલતો હોય તો એ સંવિધાન માં અનુસૂચિ પાંચ લાગુ કરવામાં આવી છે એ સંવિધાન માં પેશા એક ઓગણીસો છન્નું બનાવવામાં આવ્યો છે એ સંવિધાન માં તો તે ડબલ એની વાત છે એ સંવિધાન માં આદિવાસીઓ જળ જંગલ જમીન પરના ના અધિકારો નું પ્રાવધાન છે એ સંવિધાન માં વન અધિકાર અધિનિયમ બે હાજર છ અંતર્ગત જે પણ આદિવાસીઓ જંગલની જમીન ખેડે એને એ જમીન આપવાનું પ્રાવધાન છે પણ સાથીઓ આ દિન સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા આદિવાસીઓના કાયદા કાનૂનનો અમલ નથી કર્યો એટલા માટે અમે તમને કહેવા માટે આવ્યા છે કે હવે તમારો સ્વાભિમાન જગાડો અને આ ભારતીય જનતા પાર્ટીને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાંથી દૂર કરો અહીંના નેતાઓ એમના મંત્રીઓ એમના સાંસદો બધા જ લોકો આ વિસ્તારોમાં કહેવા માટે આવે છે કે અમારી સરકાર છે અમારી સરકાર છે અમે કહેશું તે થશે તો એમને કહેવા માંગીએ છે આ ભીકાપુરા થી ઉપરની પૂર્વ પટ્ટીના ગામોમાં આજે વિદ્યાર્થીઓને અહીંયા આવવા માટેની બસની વ્યવસ્થાઓ નથી આજે ચાર મહિના પહેલા કદવાલને તાલુકો જાહેર કર્યો છે આજે ત્યાં મામલતદાર કચેરીમાં લોકોને જવાબ આપવા માટે અધિકારીઓ નથી આજે તાલુકા પંચાયત ને ચાર મહિના થઈ ગયા એમના અધિકારીઓ આજે લોકોના કામ કરતા નથી આજે કદવાલને એક ડેપો મળવો જોઈએ સ્વતંત્ર પોલીસ સ્ટેશન મળવું જોઈએ કદવાલના લોકોને એ મનરેગાની શાખા હોય એ ચાહે સિંચાઈની શાખા હોય માર્ગ અને મકાન વિભાગની શાખા હોય તમામ પ્રકારની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ પણ ચાર મહિનાથી કદવાલ તાલુકો જાહેર કર્યો છે છતાં આજે પણ એક પણ કચેરી ચાલુ કરવામાં નથી આવી અને ચાલુ કરવામાં આવી છે આદિવાસીઓને જવાબ નથી આપતા એમના કટ્યાના કામ હોય ઓનલાઈન અરજી હોય કોઈ પણ બાબતે અધિકારીઓ જવાબ નથી આપતા ત્યારે આ મંચ પરથી અમે કહેવા માંગીએ છે અમે તમને એટલું કહેવા માટે આવ્યા છે જો આ કદવાલ તમામ શાખાઓ આપણા કડવાલ તાલુકાના લોકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ તાલુકા જિલ્લા પંચાયતમાં પણ કેમ કે આપણે સુધી એમને કહેવાનું કે ભાઈ અમારું કામ કરો ક્યાર સુધી ભાઈ બાપા કરતા રહેવાનું છે ક્યાં સુધી લાઈનો પર રહેવાનું છે એટલા માટે તમને અમે કહેવા માટે આવ્યા છે હવે તો તમારો સોમાન જગાડો હવે તો તમે બોલતા થાઓ આજે તમે જોતા હશો અમે હોય કે અમારા મંચ પર બેઠેલા તમામ આગેવાનો વિડીયો તમારા મોબાઈલમાં પણ આવતા હશે અમે અમે આ બધા જ આગેવાનોના ચહેરા તમે જોઈ લેજો લોકોના બનતા છે લોકોના પ્રશ્નોની રજૂઆત કરીએ છીએ અને એક બાજુ ભાજપના નેતાઓ તમે જોજો એ એમનું કામ કરતા હશે એમના બંગલાઓ બનાવતા હશે એમની મોટી મોટી ગાડીઓ લાવવા માટે પૈસા ભેગા કરતા હશે કોન્ટ્રાક્ટના કામો કરતા હશે માટી ખોદતા હશે પુલ ખાઈ જતા હશે રોડ ખાઈ જતા હશે છે કે નથી આજે યોજનામાં એક એક ગામમાં એસી લાખ રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો નળસે જલ માંથી પાણી આવે છે ભાઈ બે પાણી આવે છે નળમાંથી આ ભાજપના લોકો એમાં કોન્ટ્રાક્ટર હતા એમણે પાઇપો તો દાટી દીધી

ભારતીય જનતા પાર્ટીની સરકારે જે મહાત્મા ગાંધીના નામે મનરેગા યોજના હતી એનું કૌભાંડ થયું ભચુભાઈ ખાબાના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કર્યું અહીંયા પંચમહાલના પ્રમુખે કરોડોનું કૌભાંડ કર્યું અહીંયા ઉદેપુરના નેતાઓએ કરોડોના કૌભાંડો કર્યા ભાજપ અને કોંગ્રેસના ભેગા મળીને કૌભાંડો કર્યા અને અમે ઉજાગર કર્યું ત્યારે મનરેગાનું કૌભાંડ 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 થઈ ગયું તો એમણે હવે જીરામજી નામ આપી દીધું છે જાણો છો ને બધા એટલે હવે આપણાથી જી રામજી કોભાંડ એવું કહેવાય જ નહીં ત્યારે સાથીઓ રામ તો આપણા હૈયા છે એવું આપણા સંતો મહંતો કીધું છે ત્યારે આ ભાજપની સરકારને કેવા માંગીએ છીએ કે મનરેગા નું નામ બદલવાથી તમારા કોભાંડો અમે ભૂલી જવાના નથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં એ કોભાંડો નો જવાબ તમને મળી જવાનો છે આ ભાજપના લોકોનો બસ ચાલે તો મહાત્મા ગાંધી ના સરદાર પટેલ ના જવાહરલાલ નહેરુ ના જેટલા દિવસોમાં આપણી જે ચલણી નોટો છે ને પાંચસો સો બસો એમાં પણ દાળી વાળા બાબા આવી જશે આવશે કે નહીં આવશે મહાત્મા ગાંધી એવા લોકોને છૂટીને લાવો અને પરિવર્તન લાવો એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આજે આવીને ઉભા છે સાથીઓ અમે રસ્તે ઉભા હતા ભાવી જેતપુર થી આવ્યા ત્યારે રસ્તે વાત થઈ કે આ વિસ્તારમાં જે લોકો ઘણા વર્ષથી જંગલની જમીન ખેડે છે હવે એ જંગલ જળ અને જમીનના પ્રાવધાન આપણને બંધારણમાં આપ્યા છે પૈસા એક એવું કે છે કે ગામ સભાની પરવાનગી હોય સુધી ભાજપના શાસનમાં પચાસ ટકા લોકોને આજે સનત મળી નથી જેમને અનામત મળ્યું છે કોઈની બેન નથી કોઈની મહેરબાની નથી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે

એમને પણ કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં ગુજરાતની વિધાનસભા ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે આહવાન થશે અને તમારે બધાએ બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચવાનું છે જો આ ચાલીસ નો કટઅપ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રદ નહીં કરશે તો આવનારા બજેટના સત્રમાં વિધાનસભાનો ઘેરાવો આપણે કરવાનો છે ત્યારે સાથીઓ આવા તો કેટલા પ્રશ્નો છે હમણાં રાજેશભાઈ કીધું કે ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું જોઈ લઈશું એટલે એમને પણ કહેવા માંગીએ ભાજપના નેતાઓ પણ સાંભળી લે આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે આ આદિવાસી પરિવારના લોકો છે અમારા વડીલો છે અમારા યુવાનો છે પોલીસનો ઉપયોગ કરીને કે આ અમારા લોકોને ડરાવાના ધમકાવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે અમને જેલ જેલ ખોટી એફઆઈઆર હશે તો ભાઈ તમને એટલું જ અમને હેરાન કરજો કેમ કે અમે વ્યાસ સહિત તમારો હિસાબ છે નથી અમારી સાથે જેલ જેલ ની રમતો તમે રમો છો અમારી તો છે ત્રણ મહિના પાંચ મહિના વર્ષ બે વરસ જેલમાં રહીશું ને તો પણ અમે તમારી સામે ઝૂકવાના નથી પણ જે દિવસે આમ આદમી પાર્ટીની સરકાર આવશે એ ભાજપના નેતાઓ એ પોલીસના ઉચ્ચ અધિકારીઓ એમને પણ અમે સાબરમતીની હવા ખાવા મોકલી આપી છે અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જેઓ સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ મુજબ એ રક્ષા કરે છે સલામતી આપે છે સુરક્ષા પૂરી પાડે છે એમને અમે સેલ્યુટ કરીએ છીએ એને અભિનંદન આપીએ છીએ વંદન કરીએ છીએ પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા તમારા કેટલા કેસ છે શું છે ઇન્ક્વાયરી કરે છે એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો અને તમે

એમના જૂની પેન્શન યોજનાની વાત હશે ફિક્સ પગારની વાત હશે આમ આદમી પાર્ટી લડશે જીઆરડીયુને કાયમી કરવાની લડત હશે સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને પીઆઈપીએસઆઈઓને અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે ઘસણ પેદા કરવા એસી ચેમ્બરોમાં બેઠેલા આઈપીએસ અધિકારીઓ એ ભાજપના એજન્ટ બનીને કામ કરતા હશે તો આવનારા છે અમારા ખેડૂતોને ખોટા ખોટા એમના વાહનો જપ્ત કરે છે એમને રંજાડે છે એમની જમીનો ખાલી કરાવે છે લેવલિંગ કરેલા હોય કુવા કરવાના હોય બોર કરવાના હોય અટકાવી દે છે અને હેરાન પરેશાન થાય છે ત્યારે જંગલ ખાતાને પણ આ મંચ પરથી અમે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે આ જંગલ અમારા આદિવાસીઓએ સાચવેલું છે તમારો જંગલ ખાતો ઓગણીસો ને અઠ્ઠાવીસમાં બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને ખાલી કરાવવાની વાત કરો જમીન ખાલી કરવાની વાત કરો ત્યારે આ જંગલ ખાતાવાળાને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારા જંગલ જમીન ખેડતા આદિવાસી હોય એસટી હોય કે ઓબીસી કે ભાજપ ની સરકાર ની જે વ્યવસ્થા છે અધિકારીઓથી થી રાહ ચાલે છે ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા આપ સાંભળી રહ્યા છો સાંભળી રહ્યા છો તમારું વાડીના વાડીનાડિયા પડી રહ્યા પડી રહ્યા છેતર છેતર કરી રહ્યા છે સાંભળી રહ્યા છો ચેરી ચેરી વસા સાયની રાત પર રાત પરવા રાત રાત જોળો જંજોરો છે મોટી સંખ્યાનો આદ્યાસ્તર નિતારણ નિદર ચેતરક સોતર પાસે અલગ એકલા હતા છે રે સભાવ છે નાતી પાછતી પાછું ચિંતાનો મહાવચ છે ચેરા પ્રમાણે પ્રમાણસર સેવા સબ્સ્ક્રિપ્શન કદોવતી અને અને राष्ट्रपति ने नमस्ते जारी किया गया 1200000000000 आशावाद आशावाद में हाजिर हो गए अपने मूल अपने मांगें मांगवाज विवाद हो ज्यादा हो चुकी है और अबनेला बनने का